હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પ્રોપર્ટી માસ્ટરમાં. આજે હું આવી ગયો છું અણબર વિલેજ સેવણીમાં. તમારા માટે છે ને જોરદાર પ્રોજેક્ટ લઈને આવ્યો છું, જેનું નામ છે સેફ્રોન Villa. માત્ર પાંચ જ બંગલોનો પ્રોજેક્ટ છે અને પ્રાઇવેટ Villa તમને મળવાના છે. જો આપણું આ પ્રાઇવેટ ફાર્મ હાઉસ છે, જેને તમે Villa પણ કહી શકો છો, અને નવસો ને પંચોતેર વારનું છે. સેવણી વિહળ ગામના રોડ પર આવેલો છે આ પ્રોજેક્ટ. ચાલો તમને અંદરથી બતાવું. વિલાની અંદર એન્ટ્રી કરતા જ તો તમે ખૂબ જ મોટો આપણને રોડ મળે છે. જો અહીંયા છે ને સર્વન્ટ ક્વાર્ટર આપેલું છે. આવો, સર્વન્ટ ક્વાર્ટરની આગળ જ જો અહીંયા છે ને તમે આને છે ને Garden અથવા જો અત્યારે છે ને ઓર્ગેનિક શાકભાજી વાવેલા છે, તો તમે પણ ઓર્ગેનિક શાકભાજીના શોખીન હો ને તો તમે પણ વાવી શકો છો. તો ખૂબ જ મોટું Garden આપેલું છે અને અહીંયા છે ને ચિલ્ડ્રન પ્લે એરિયા આપેલો છે, ગ્રીનર ગ્રીનરીથી ભરપૂર આપેલો. જો ચિલ્ડ્રન પ્લે એરિયા, આપણો આખો Villa છે ને ગ્રીનરીથી ભરપૂર છે. તમે જો બંને સાઈડ ગ્રીનરી આપેલી છે આપણને. જો અત્યારે ઉનાળો છે, વાગ્યા છે દોઢ વાગ્યો છે, તો આપણે શૂટિંગ કરી છે ને તો તમને છે ને ગરમી નહીં લાગે. મેં તો પાછું બ્લેઝરે પહેર્યું છે. જો આ ખૂબ જ મોટો તમારો પાર્કિંગ એરિયા છે. તો આગળ ત્રણ ફોર વ્હીલ પડી છે, તમે જોઈ શકો છો. પંદર થી વીસ ફોર વ્હીલ તમારી ઇઝીલી રહી શકે અને સો થી દોઢસો પણ તમારે ગેટ ટુગેધર કરવું હોય ને, મતલબ નાનું મોટું ફંક્શન કરવું હોય ને તો પણ થઈ જશે. આ આપણો Villa છે, ટુ બીએચકે નો Villa છે વિથ પર્સનલ. આમાં છે ને હોમ થિયેટર એરિયા પણ આપેલો છે અને એક સ્વિમિંગ પુલ પણ આપેલો છે, એ બી તમને બતાવું છું. જો આપણો આ પાર્કિંગ એરિયા છે ને અહીંયા જો આપણને ગઝીબો આપેલો છે હિંચકાની સાથે, એ પણ ગ્રીનરીથી ભરપૂર છે. આવો જો આ છે આપણો ગઝીબો. અહીંયા તમે ઝૂલા સેટિંગ કરી ને એન્જોય કરી શકો છો. સવારના સમયે અથવા સાંજના સમયે બેસી ને એન્જોય પણ કરવું હોય તો તમે કરી શકો છો. આવો હવે તમને છે ને આપણો સ્વિમિંગ પુલ બતાવું છું. જો આવો, સ્વિમિંગ પુલ એરિયા પણ આપણને ખૂબ જ મોટો આપ્યો છે. જો આ છે આપણો સ્વિમિંગ પુલ. જો આ મોટાઓ માટે આપેલો છે, આ બચ્ચાઓ માટે આપેલો છે ને વોટર બોડી પણ આપેલી છે આપણને. જો ખૂબ જ મોટો આપેલો છે આપણને સ્વિમિંગ પુલ. એટલે તમારા ફેમિલી મેમ્બર છે ને અહીંયા સ્વિમિંગ પણ કરી શકે છે. પંદરથી વીસ લોકો હોય ને તો પણ આરામથી સ્વિમિંગ કરી શકે છે. અને અહીંયા જો આપણને ચેન્જિંગ રૂમ અથવા તમે કહી શકો વોશ એરિયા આપેલો છે. આવો તમને હવે વિલામાં લઈ જાઉં છું. આ છે આપણો Villa. ચાલો વિલાની અંદર એન્ટ્રી કરીએ. તો અંદર એન્ટ્રી કરતા જ જો આપણને આ ડેક એરિયા આપેલો છે. સાંજના સમયે તમારે અહીંયા બેસવું હોય ને તો આનો ઓટલા તરીકે યુઝ પણ કરી શકો છો. આવો અંદર. જો આ છે આપણો ખૂબ જ મોટો લિવિંગ એરિયા. એલ શેપ સોફાની પ્લેસમેન્ટ કરી છે. જગ્યા જો તમે ફૂલ્લી હાઇટેડ છે, પીઓપી વગેરે એઝ it is કન્ડિશનમાં તમને મળશે. અહીંયા તમારું ટીવી યુનિટ છે, એટલે સોફાથી તમે ટીવી પણ એન્જોય કરી શકો છો. અને અહીંયા વિન્ડો આપેલી છે બહારનો વ્યૂ જોવા માટે. આવો જો આ છે તમારી કિચન સ્પેસ. ખૂબ જ મોટું કિચન આપેલું છે. બોસ, ગૃહિણીને તો અહીંયા મજા જ આવી જવાની છે. અને પાછળ અહીંયા વોશ એરિયા આપેલો છે આપણને. અને આ છે તમારો બેડરૂમ. આવો બતાવો, ફર્સ્ટ બેડરૂમ છે આ. જો આમાં એસી આપેલું છે, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, વિન્ડો આપેલી છે, તો પણ બેડમાં જગ્યા જુઓ. અને આ છે તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ.
આ છે તમારો બેઝિંગ એરિયા ને અહીંયા તમને કોમન ટોયલેટ બાથરૂમ એરિયા આપેલું છે. આવો, તમને ફર્સ્ટ ફ્લોર પર લઈ જાઉં છું. જો, અહીંયા પણ વેન્ટિલેશન માટે વિન્ડો આપેલી છે, એટલે તમને પ્રોપર સનલાઇટ મળે. આ છે તમારો સેકન્ડ બેડરૂમ. આવો, તમને બતાવું. સેકન્ડ બેડરૂમ પણ આપણને ખૂબ જ મોટો આપ્યો છે. તમે જો, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે તો પણ બેડની ત્રણેય સાઈડ જગ્યા રહી છે. જો, પીઓપી વગેરે કરેલું છે, એક વિન્ડો આપેલી છે અને અહીંયા પણ આપણને ખૂબ જ મોટો ડેક એરિયા આપેલો છે, એ બતાવું છું. આવો. જો, ડેક એરિયા છે ને આપણને ખૂબ જ મોટો આપેલો છે અને અહીંથી છે ને આપણે આખો Villa જોઈ શકીએ છીએ. તમે જો, ખૂબ જ મોટો પાર્કિંગ આપેલો છે, ગ્રીનરીથી ભરપૂર છે. જો, સામે ગજીબો છે, આપણું ઓર્ગેનિક Farm નું નાનું Garden બનાવેલું છે, આગળ ચિલ્ડ્રન પ્લે એરિયા આપેલો છે. આ છે તમારો પાર્કિંગ એરિયા અને અહીંયા પણ જુઓ, બધા Villa માં છે ને ગ્રીનરીથી ભરપૂર છે. આપણા પ્રોજેક્ટમાં પાંચ Villa છે. આ છે આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું આપણા Villa નો હોમ થિયેટર એરિયા. જો, આ આપણો Villa નો હોમ થિયેટર એરિયા છે ને એસી આપેલો છે આમાં. તમે જુઓ, પંદરથી વીસ લોકો આરામથી સિટિંગ છે ને આ છે તમારું હોમ થિયેટર રૂમ. તમે ફેમિલી સાથે અહીંયા પણ એન્જોય કરી શકો છો. આ પર્સનલ Villa ની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરી લો. તમને જો આ Villa નો વિડીયો ગમ્યો હોય ને તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.